એક.
નમસ્કાર, A K ninety six Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના ભેસ્તાન વિસ્તારમાં પોલીસને મોટી સફળતા મળી છે. પર્સ સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને ભેસ્તાન પોલીસે મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. વધુ વિગત માટે જોડાઈએ અમારી રિપોર્ટર અંજના નાઈ સાથે. અંજના, જણાવો, શું છે આખી ઘટના?
જી ચોક્કસ. સુરત શહેરના ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલી ચીલ ઝડપની ઘટનાનો ભેસ્તાન પોલીસે ગણતરીના દિવસોમાં પર્દાફાશ કર્યો છે. ગઈ તારીખ તેર એક બે હજાર છવ્વીસના રોજ રેલવે સ્ટેશનથી ઘરે પરત ફરી રહેલા એક દંપતીના પર્સને નવજીવન હોન્ડાના શોરૂમ પાસે બે મોપેડ સવાર ઇસમો ખેંચીને નાસી ગયા હતા. આ પર્સમાં એકસો સાત ગ્રામ સોનાના દાગીના અને રોકડ રકમ મળી કુલ ચાર લાખ છેતાળીસ હજાર રૂપિયાની લૂંટ ચલાવવામાં આવી હતી. ભેસ્તાન પોલીસે આ મામલે સઘન તપાસ હાથ ધરી હતી અને બાતમીના આધારે બે રીઢા ગુનેગારોની ધરપકડ કરી છે.
આ ગઈ તારીખ તેર એક બે હજાર છવ્વીસના રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ફરિયાદી છે અલોક કુમાર ઓમપ્રકાશ રાય,
એક મોઇન ઉર્ફે બોબડો સરવરખાન પઠાણ અને બે ખાલિદ ઉર્ફે ભાંજા સાજિદ સૈયદ. પોલીસે આ આરોપીઓ પાસેથી પાંસઠ ગ્રામ સોનાના દાગીના, જેની કિંમત અંદાજે બે લાખ સાઠ હજાર રૂપિયા થાય છે, તે રિકવર કર્યા છે.
ભેસ્તાન એરિયામાં એની પત્ની સાથે જતા હતા રિક્ષામાં, ત્યારે બે મોપેડ પર આવેલા અજાણ્યા ઈસમોએ અ, ફરિયાદીની પત્નીનું પર્સ છીનવી ચોરી કરેલી.
મહત્વની વાત એ છે કે મુખ્ય આરોપી મોઇન ઉર્ફે બોબડો અગાઉ પણ ચોક બજાર અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં ચોરી અને લૂંટના ગુનામાં પકડાઈ ચૂક્યો છે.
અ, એમાં ફરિયાદ અ, સોના ચાંદીના દાગીના કુલ એકસો સાત ગ્રામ
હાલ પોલીસે મુદ્દામાલ જપ્ત કરી બંને આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરી છે કે તેઓએ અન્ય કોઈ લૂંટની ઘટનાને અંજામ આપ્યો છે કે કેમ. કેમેરામેન સાથી અંજના નાઈ, A K nine six Gujarati news, Surat.
સર્વેલન્સ check કરવા Technical surveillance તથા હ્યુમન સર્વેલન્સથી બે રીઢા આરોપીઓ મોઇન ઉર્ફે બોબડે બોબડો સરવરખાન પઠાણ તથા ખાલિદ ઉર્ફે ભાંજા સાજિદ સૈયદની ધરપકડ કરેલી છે અને આ ગુનો ડિટેક્ટ કરેલ છે અને ચોરીમાં ગયેલ મુદ્દામાલ પૈકી પાંસઠ ગ્રામ સોનું પણ રિકવર કરેલ છે, રિકવર કરેલ છે. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ લગભગ પાંચ ગુનાઓમાં અગાઉ પણ એ સંડોવાયેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ભેસ્તાન પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ છે.